એ સુતર_પેન્ડી લઈ લો, સુતર_પેન્ડી. એ સુતર_પેન્ડી લઈ લો.
તું બખડો કરે. અચ્છા હજી રે.
સુતર_પેન્ડી.
આવો બતાવો. તું 70 પાંચ બતાવો ખરી.
બસ. મોય કાજુ કતરી નો શીરો આવે, હું બદામ નો શીરો આવે, તો કોઈ દાડો પાડીએ નહીં હોય. મેં છે ખાલી.
મોસ વાળી છે. જમતા લાવજો.
ચાલ.
આ ઠેકણે શું વેચે યાર?
લો લે તારા સુતર_પેન્ડી.
પછી શું હે?
લાવો ચાર.
શું હે? સો સો
સુતર_પેન્ડી.
એ વળી કેવું આવે વળી?
આવું તો
આ જબર આવે મારો.
હાલ તો મને તો ચાર.
ચાલ લાવ, પછી હાલ માર માર એમ ના ભાઈ. લો, પછી જો આ ભારો તમે ગણાવો. જો મોય કાજુ આવે, બદામ આવે, પછી તુલસી આવે તાકો છે ને.
હા, લો ઠેકણો લઈ લે. તમે તો બેઠા હતા, બીજું આમાં તો ફટોફટ.
હા, આ ખરી તો મારે 4 રૂપિયા વપરાશ થઈ ગયો.
હા,
હવે હું નેકળો પણ હવે મારે એકલું, હવે મારે બીજે વેચવા જવાનું છે.
એ હારું હારું, હાજમી હાજમી જાજો પા.
સારું, એ ગાડીમાં બેસી જાવ.
હારું, હું તો આવું હું છે મારા તો આયો કઈ કઈ લાવી છે. આજ તો એક તો ખાઈ છે, હું ચાલ લાવી હતી. હે આ દાંડી આવે ને કાલે આ તો સારું ચીટકી લઈ લેવું છે ની તો પે ચેક કરું, કોક લે તો 20 20 લાવી નકલી લાવી એ આમ તાવે આખી દુકાન. હાય હે તઈ બીજી 20 20 છે ને એક લાવ છોડી. આ ઘરે બેહવા જે કોક ખાવા તો વાર એક નહીં લેતો. આજ તો દુકાન મોટી બનાવી, પણ હવે સામાન લાવવો ઓછો હે. લાઈક કરો, શેર કરો, જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો.